બાકડાનો દુરુપયોગ, એમએલએએ ફાળવેલી ગ્રાન્ટના બાકડા ગોપીપુરા વિસ્તારના એપાર્ટમેન્ટના ટેરેસ ઉપર મુકાયા. ધારાસભ્યે કહ્યું, ધ્યાન પર આવશે તો પોલીસ ફરિયાદ કરીશું. સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરો હોય કે ધારાસભ્યો હોય, તેમને મળેલી ગ્રાન્ટનો વેડફાટ થતા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. ખાસ કરીને સુરત શહેરમાં વિપક્ષ દ્વારા હંમેશા શાસક પક્ષો બાકડા સરકાર તરીકે ઓળખવામાં આવતા હતા. જનપ્રતિનિધિઓ દ્વારા પોતાને મળેલી ગ્રાન્ટનો બાકડામાં મહત્વનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાની વાત પણ સામે આવી રહી છે. ફરી એક વખત બાકડાનો દુરુપયોગ થતો દેખાય છે. ટેરેસ પર મૂકેલા બાકડાના વીડિયો સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા. ગ્રાન્ટના પૈસાથી મુકાયેલા બાકડા ટેરેસ પર ગોઠવાયા. સુરતના ગોપીપુરા વિસ્તારમાં આવેલા રાજ એપાર્ટમેન્ટના ટેરેસ ઉપર ધારાસભ્ય અરવિંદ રાણાની ગ્રાન્ટમાંથી ફાળવાયેલા બાકડા જોવા મળ્યા હતા. સુરત પૂર્વ બેઠકના ધારાસભ્યની ગ્રાન્ટમાંથી લોકોને ઉપયોગી થઈ શકે એવા સ્થળ પર મૂકવા માટે બાકડા ફાળવવામાં આવ્યા હતા. આશ્ચર્યજનક રીતે કેટલાક સોસાયટી અને એપાર્ટમેન્ટના લોકો તેનો દુરુપયોગ કરતા ભૂતકાળમાં પણ દેખાયા હતા. ફરી એક વખત ગોપીપુરા વિસ્તારના રાજ એપાર્ટમેન્ટની છત ઉપર બે બાકડા સુરત મહાનગરપાલિકાના મુકાયેલા જોવા મળ્યા હતા. પોલીસ ફરિયાદ કરીશું. સુરત પૂર્વ બેઠકના ધારાસભ્યે જણાવ્યું હતું કે હું જ્યારે મારી ગ્રાન્ટમાંથી બાકડા ફાળવું છું ત્યારે જે તે સોસાયટી અને એપાર્ટમેન્ટના લોકો પાસેથી ફોર્મ ભરાવું છું, જેમાં સ્પષ્ટ લખાવું છું કે મારા તરફથી અપાયેલા બાકડાનો ઉપયોગ જાહેર જનતા માટે કે જાહેર સ્થળ ઉપર મૂકવા માટે કરવામાં આવશે. જો કોઈ ખાનગી જગ્યા ઉપર બાકડા મુકાશે તો કોઈના ધ્યાને આવશે તો પોલીસ ફરિયાદ કરવામાં આવશે. આજે બાકડા પોતે પોતાની માલિકીના નથી અને સરકારની માલિકીના છે. જો મારા ધ્યાન ઉપર આ બાબત આવશે તો મને કોઈ લેખિતમાં ફરિયાદ કરશે તો કોર્પોરેશનમાં, પોલીસમાં હું ફરિયાદ નોંધાવી દઈશ.